નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે. અને બુલેટિન ઇન્ડિયાનો હેતુ એવો હોય છે કે આપણા જે દર્શક મિત્રો છે તેમની જે શારીરિક સમસ્યા કોઈ પણ પ્રકારની હોય તેને દૂર કરવાનો મુખ્ય હેતુ હોય છે. આ જ કારણસર અમે દરરોજ બરોબર આ સમયે કોઈને કોઈ નિષ્ણાત ડૉક્ટરોને અમે લાવતા હોઈએ છીએ અને આપની જે તકલીફ હોય છે એ તકલીફને દૂર કરવા સાથે સંબંધિત જે પણ સૂચનો હોય છે તે આપણા ડૉક્ટર પાસેથી મેળવતા હોઈએ છીએ. તો આજે આપણે આ દિશાની અંદર આગળ વધીને જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે પણ એક ખૂબ મહત્વપૂર્ણ અને સામાન્ય લોકો સાથે જોડાયેલી તકલીફ છે. અને એ તકલીફ જે છે એ ડાયાબિટીસ ફૂટની જે તકલીફ છે એને લગતી તકલીફ, ડાયાબિટીસ સાથે જોડાયેલી ઘણી સમસ્યાઓ છે, એમાંથી ડાયાબિટીસ સંબંધિત ફૂટની આ એક તકલીફ છે. આ તકલીફના કારણો શું છે, કોને થઈ શકે છે, એના સારવારના લક્ષણો શું છે, કઈ રીતે એની સારવારની એક પદ્ધતિ છે, એ તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આ વિષય ઉપર વાતચીત કરવા માટે આપણી સાથે જોડાયા છે મનીષ અગ્રવાલ, જે ડાયાબિટીસ સાથે જોડાયેલા એક નિષ્ણાત ડૉક્ટર છે, જે આપણને ખૂબ સરળ અને સરળ ભાષામાં આ ડાયાબિટીસના સંદર્ભમાં માહિતી આપશે. મનીષભાઈ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
મનીષભાઈ, જે રીતે આજે આપણો વિષય છે ડાયાબિટીસ લગતા ફૂટની, જે ડાયાબિટીસ ફૂટની વાત કરી રહ્યા છીએ, તો આ જે તકલીફ જે છે એ તકલીફ થવાના જે કારણો છે, સૌથી પહેલાં આપણે એ જ આપણા દર્શક મિત્રોને જણાવીએ કે એના કારણો શું છે.
ના, આ એક આપણે પહેલાં તો આપણે બુલેટિન ઇન્ડિયાનો આભાર આપીશું કે આ એક પ્લેટફોર્મ આપ્યો છે અને ગોપાલભાઈને આપણે એન્કરિંગ કરે છે એકચ્યુઅલી. અને મારું નામ પોતાનો ઓલરેડી ડૉક્ટર મનીષ અગ્રવાલ, ડાયાબિટોલોજીસ્ટ તરીકે એટલી પ્રેક્ટિસ કરું છું. અને આપણે ખબર છે કે ઇન્ડિયામાં ડાયાબિટીસ ખૂબ દર્દી છે, કે ચાઇના પછી આપણે જોઈએ તો બીજો કન્ટ્રી આપણે ઇન્ડિયામાં છે. અત્યારે આપણે 110 મિલિયન એ ડાયાબિટીસના દર્દી છે, 110 મિલિયન ડાયાબિટીસના દર્દી છે, એટલો મોટો ડાયાબિટીસ દર્દી છે. અને મોટાભાગે ડાયાબિટીસના દર્દી જોડે એ ડાયાબિટીસ ઉદય જેમ હોય છે, આપણે ખબર નથી પડતી. ધીરે ધીરે બધું બોડીને ધીરે ધીરે બધું કરી જાય. બ્રેનમાં સ્ટ્રોક આવી જાય, આંખ ખરાબ થઈ જાય, દાંત ખરાબ થઈ જાય, હૃદય ઉપર હાર્ટ એટેક આવી જાય, લકવાની અસર આવી જાય, કિડની ઉપર અસર આવી જાય, પેશાબમાં ઇન્ફેક્શન થઈ જાય, પામમાં નસ ખરાબ થઈ જાય, જાડી થઈ જાય, પામે સેન્સેશન ખબર નથી પડતી. અને આ પામે સેન્સેશન ખબર નથી પડતી પછી અલ્સર થઈ જાય, ડાયાબિટીક ફૂટ થઈ જાય. તો આજે આપણા બર્નિંગ ઇસ્યુ છે. આજે આપણે અત્યારે ડાયાબિટીક માટે અને ડાયાબિટીક ફૂટ, મતલબ કે ડાયાબિટીસ અત્યારે આપણે કંટ્રોલમાં ના રાખીએ અને ફૂટ માટે આપણા અલ્સર, પછી અલ્સરમાં તો આપણે સેલ્યુલાઇટિસ, અલ્સર પછી ગેંગ્રીન, ગેંગ્રીન માટે આપણો કાળો પાવ પડી જાય અને અલ્ટિમેટલી આપણે પાવ કાપવો પડે, એમ્પ્યુટેશનની સ્થિતિ આવી જાય છે. તો એટલે કે અત્યારે આપણે એક્સિડન્ટ પછી બીજો કારણ પાવ કાપવાનું છે એ અનકંટ્રોલ diabetes, જેને diabetes કંટ્રોલ નથી એનો આપણે ડાયાબિટીક ફૂટ થઈ જાય અને ગેંગ્રીન થઈ જાય અને અમે પાવ કાપવો પડે એકચ્યુઅલી એમ કહું છું. આ આપણે પ્રિવેન્ટ કરી શકે છે, રોકાઈ શકે છે, અટકાઈ શકે છે. આજે આ બુલેટિનનો પર્પઝ શું છે? એજ્યુકેશન, એજ્યુકેશન, એજ્યુકેશન જેમ છે. મારા બધા દર્દીને કહું છું કે પાવ છે, આપણે ફેસને કેમ રીતે આપણે 3 વખત 4 વખત ધોઈએ, ફેસને આપણે કેમ રીતે, ચહેરાને કેમ રીતે આપણે સરસ રાખીએ, તો આપણે ફીટ જે છે એ જસ્ટ લાઈક એ ફેસ. આપણે ડાયાબિટીક ફૂટ મતલબ કે આપણે ફેસને, આપણે ફૂટને એમ રીતે કાળજી અને કેર રાખવાનું જેમ આપણે કેમ રીતે ચહેરાને કાળજી રાખતા હોઈએ એકચ્યુઅલી એમ કહો કે ફેસમાં આપણે 3 વખત ધોતા હોઈએ, ફેસ વોશ લગાવતા હોઈએ, ક્રીમ લગાવતા હોઈએ, ડ્રાયનેસ નથી રાખતા હોઈએ, રેગ્યુલર શેવિંગ કરતા હોઈએ. કેમ નથી પામને બરોબર કરવાનું, નેલ્સ કેમ રીતે કાપવાનું, નકુલ કેમ રીતે કાપવાનું, પામ માટે સોજો diabetes કંટ્રોલ આવી જાય, કિડની ખરાબ થઈ જાય તો પામે સોજો આવી જાય છે. અને પામ માટે આપણે સેન્સેશન કે મોટે વાકે 30થી 35% diabetes દર્દીને આપણે પામે સેન્સેશન ખબર જ નથી પડતી કે જેમાં એમને દુઃખ, પેન, ટચ, ટેમ્પરેચર, કે ભાઈ આ પેન તો છે એટલે કે હવે પેન મને ખબર જ નથી પડતી કે મારી પિન ચૂભી ગઈ છે, કીલ ચૂભી ગઈ છે, એ ખબર જ નથી પડતી એકચ્યુઅલી. તો આ મોટા કારણ છે કે ધીરે ધીરે તમે ડાયાબિટીસને કંટ્રોલ ના કરો તો પામે પહેલાં પહેલાં સેન્સેશન જતા રહે છે, જેમાં પેન the sensation અને ટચ, મતલબ આપણે ખબર જ નથી પડતી ટચ અને ટેમ્પરેચર મતલબ કે આપણે ગરમ ફર્શ ઉપર આપણે ચાલતા હોઈએ અને એ ગરમ ફર્શ ઉપર આપણે ખબર ના પડે અને જલી જાય છે, એટલે એના પછી આ અલ્સર થઈ જાય છે, એને આપણે ડાયાબિટીક ફૂટ કહેવાય છે એકચ્યુઅલી. એને ખાસ કરીને અનકંટ્રોલ diabetes જેને આપણે ફાસ્ટિંગ ખાલી પેટે સુગર 200થી ઉપર, જમ્યા પછી સુગર 350 યા 400થી વધારે, એ ડાયાબિટીક ફૂટવાળા દર્દી ઘણા બધા આપણે અત્યારે મળતા હોઈએ.
મનીષભાઈ, આપે શરૂઆતમાં જ આપણા જે દર્શક મિત્રો છે એ લોકોને ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે તે પ્રકારની માહિતી આપી છે કે જે આપણા ચહેરા છે અથવા તો ફેસ જે છે એ પ્રકારની કાળજી જ આપણા ફૂટ જે છે પગની પણ રાખવાની જોઈએ. જે રીતે આપણે ચહેરાને એકદમ સ્વચ્છ રાખતા હોઈએ, ફેસ વોશનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને અન્ય ઘણી સામગ્રી એના માટે ઉપયોગ કરતા હોઈએ છીએ, તે રીતે પગ માટે પણ તમામ પ્રકારની કાળજી અને એને પગ જેટલું ક્લીન સ્વચ્છ રહે તે આપે દર્શક મિત્રોને આપણે ખૂબ ઉપયોગી ટિપ્સ શરૂઆતમાં જ આપી. જે રીતે ફૂટ ડાયાબિટીસની આપણે વાત કરી રહ્યા છે મનીષભાઈ, તો ફૂટ જે diabetes જે છે એના જે લક્ષણ જે છે એ આપણા જે દર્શક મિત્રો છે અથવા તો કોઈને એની માહિતી ખૂબ ઓછી હોય છે, આપે કીધું એ રીતે, તો એના લક્ષણો આપણને કઈ રીતે દેખાઈ આવે, કઈ રીતે ખબર પડે કે એના આપણે આ તકલીફ ઊભી થઈ શકે છે?
હા, બહુ બહુ સારું ક્વેશ્ચન પૂછ્યું છે. એકચ્યુઅલી diabetes છે ને, આપણે વાત કે ઉદય જેમ છે, આપણે ઘણા બધા diabetes છે ને આપણા લક્ષણ નથી આવતા, અમે મૂર્ખ્યા પડી જાય છે. diabetes હાર્ટ એટેક આવી જાય છે તો આપણે ખબર જ નથી પડતી કે હાર્ટ એટેક આવે છે અને એકદમ સડન કાર્ડિયક ડેથ થઈ જાય છે. એમ રીતે પામમાં છે ને અર્લી સ્ટેજ મતલબ કે પ્રારંભિક અવસ્થામાં છે ને એ થોડો પામમાં છે ઝંઝણાટી લાગી જાય. ઘણા બધા દર્દી કહે કે ડૉક્ટર સાહેબ મને ઝંઝણાટી આવે છે, નમનેસ, જેને આપણે અમે ઇંગ્લિશમાં અમે નમનેસ કહીએ, ઝંઝણાટી આવે છે અને થોડો મને કરંટ જેમ લાગે છે એકચ્યુઅલી એમ.
એ અર્લી પ્રારંભિક અવસ્થા છે, એમાં આપણે પ્રિવેન્ટ કરી શકાય છે. પ્રારંભિક અવસ્થામાં એને રોકાઈ શકાય છે. એટલીસ્ટ એમ કહું છું. ડાયાબિટીસને કંટ્રોલ કરીએ, બ્લડ પ્રેશરને કંટ્રોલ કરીએ, કોલેસ્ટ્રોલ છે જે diabetes જોડે છે, diabetes હે always come with the ABC. A for diabetes HbA1c, B for blood pressure, diabetes હોય તો બ્લડ પ્રેશર થાય, અને સી ફોર કોલેસ્ટ્રોલ, એની જોડે કોલેસ્ટ્રોલ થાય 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 એટલે. અને બીજો સ્મોકિંગ, જે ખાસ કરી diabetes દર્દી એ સ્મોકિંગ કરતા હોઈએ એમાં ડાયાબિટીક ફૂટ છે એને ઘણી બધી બીમારી એમાં મળતી હોય. ડાયાબિટીક ફૂટ હોવાની છે એ શક્યતા 2 થી 3 ગુણા વધી જાય છે એકચ્યુઅલી એમ કહું છું. અને આ 81% of the diabetes foot આપણે ત્યારે સ્ટડી કરી છે. ડાયાબિટીક ફૂટ સોસાયટી મોટી સોસાયટી છે ઇન્ડિયામાં આપણે diabetic. I am one of the executive member of the diabetic foot society. એમાં અત્યારે એમ કરે છે 81% of diabetes foot ulcer અને એમ્પ્યુટેશન can be prevent, કે આપણે પ્રોપર પેશન્ટને એજ્યુકેટ કરીએ, ડાયાબિટીસને કંટ્રોલ કરીએ. જેમ સ્મોકિંગ કરતા હોઈએ, સિગરેટ પીવતા હોઈએ, તંબાકુ કરતા હોઈએ, એને આપણે સલાહ આપીએ, please don't take off the smoking અને પ્રોપર ડાયાબિટીસને કંટ્રોલ, પ્રોપર રેગ્યુલર ચેકઅપ, હર 3 મહિનામાં આપણે ડાયાબિટીસ જોડે આપણે ચર્ચા કરવાની, ડૉક્ટર મારે પામ માટે છે, મને સેન્સેશન આવતા નથી, મને ખબર નથી પડતી, મને પેન ટચ ટેમ્પરેચર નથી, મારા પામની તપાસ પ્લીઝ કરી નાખો, પામ માટે સર્ક્યુલેશન બરોબર છે યા નથી. એ એક નાનો ટેસ્ટ હોય છે, એ બધા ડાયાબિટોલોજીસ્ટ આપણે પોતાની ક્લિનિક ઉપર કરતા હોઈએ, જેમાં પેન, ટચ, ટેમ્પરેચર અને એક 10 ગ્રામ મોનોફિલામેન્ટ છે, એ મોનોફિલામેન્ટ તમે જોઈને પ્રેશર ઉપર આપણે જોઈ લઈએ. એટલીસ્ટ એમ કહું છું કે તમારે diabetes છે એ શરૂઆત ન્યુરોપેથી, મતલબ ન્યુરોપેથી મતલબ નસ છે એ થિકન થઈ જાય છે, નસ માટે બેબા જેમ છે બેરાપન આવી જાય છે, સેન્સેશન ખબર નથી પડતી અને થોડો ચોટ એને થોડો ચોટ વાગી જાય તો એમાં અલ્સર થઈ જાય છે. અને પછી લોક શું છે, ફિટ છે, એ fit is are very ignorance, જોતા નથી, અલ્સર થઈ જાય અને પોત પોતાના હિસાબે ડ્રેસિંગ કરી નાખે છે. એકચ્યુઅલી એ કાળજી રાખતા નથી. બીજો આપણે ઇન્ડિયામાં મોટો વિષય છે આપણે પ્રોપર ફૂટવેર. આપણે પ્રોપર ફૂટવેર, પ્રોપર સ્લીપર છે, પ્રોપર શૂઝ વેર છે, શું શૂઝ પહેરવાનું છે એ કોઈને diabetes છે કોઈ પ્રોપર માહિતી આપતો નથી. એકચ્યુઅલી એમ કહું છું, ફૂટવેર છે ઘરે આપણે જેમ છે કે મેં બધા diabetes દર્દીને કહું છું, ઘરે તમારી સારી સ્લીપર છે, કોઈ જ્યારે બેર ફૂટ એટલે નંગા પાઉં ચાલવાનું નથી. ફ્લોર આપણે ફર્શ ઉપર ગરમ છે, નુકલી વસ્તુ છે, શું છે, કોટનના સોક્સ પહેરવાનું અને સારી ચંપલ, તમે ઘરે ચંપલ, બહારની ચંપલ અને પ્રોપર શૂઝ આપણે છે સારી કંપનીના શૂઝ. મેં પહેલાં કીધું, our feet just like a face. ફેસમાં તો આપણે કેટલો ખર્ચો કરીએ, ફેસ વોશ કરીએ, ફેશિયલ કરાવીએ, આ કરાવીએ, સેવિંગ કરાવીએ, બધું કરાવીએ અને ફૂટને આપણે ઇગ્નોરન્સ, ફૂટને આપણે જોતા નથી અને ધીરે ધીરે નાનો અલ્સર થઈ જાય અને પછી અલ્સર આપણે ગેંગ્રીનમાં કન્વર્ટ થઈ જાય. અને આ ગેંગ્રીન મતલબ કે આપણા બોડીમાં ગેંગ્રીન મતલબ બ્લેક કાળો પડી જાય છે અને ગેંગ્રીન કાળો પડી જાય તો બોડીમાં આખો ઇન્ફેક્શન ફેલાઈ જાય છે અને પેશન્ટને લાઈફ સેવ કરવા પડે. અમે આ પાર્ટ જે કાળો યા બ્લેક પાર્ટ છે એ અમે પાવ યા આંગળી યા કોઈ પાવરો પાર્ટ છે જો ગેંગ્રીન થઈ જાય એને કાપવો પડે છે. તો મેં બધા diabetes દર્દીને એકવાર ફરીથી આપણે વિનંતી આપીશું, તમે હર 3 મહિના મેં ડૉક્ટર જોડે જાઓ, ડૉક્ટરને કહો મારે ફીટરી એક્ઝામિનેશન કરે, મારે ફીટનું સર્ક્યુલેશન છે, મતલબ બ્લડનો પ્રવાહ છે બરોબર છે યા નથી, મારે આંગળી ઉપર નાનકડું તમે લાગતા હોઈએ અને અમે બધા પેશન્ટને એજ્યુકેશન આપતા હોઈએ કે તમારે ક્લિનિકથી કે તમે ડ્યુરિંગ ટેકિંગ the બાથ, તમે સ્નાન કરતા યા સ્નાન કરતા વખતે તમારે પાવને પ્રોપર ફૂટને તમે જુઓ, પ્રોપર ફૂટને ક્લીન કરો, પ્રોપર ફીટને જુઓ, જ્યાં તમે લાગે કે નાનો અલ્સર થઈ ગયો છે, બેરાપન થઈ ગયો છે, ત્યાં તમે સેન્સેશન.
મનીષભાઈ, દર્શક મિત્રો, મનીષભાઈ ખૂબ
તમે ઇમિડિયેટલી નોટિસ કરો જ્યાં રેડ થઈ ગયો છે, તમે કોલ્ડ એક્સ્ટ્રીમિટી ઠંડો પણ આવી ગયો છે યા ગરમ થઈ ગયો છે યા થોડો નાનકડો અલ્સર થઈ ગયો છે, કોન થઈ ગયો છે યા કેલોસિટી થઈ ગઈ છે યા આ ભાગ છે મને બેરાપન આવી ગયો યા નમનેસ આવી ગયો છે, તો તમે ઇમિડિયેટલી તમે ડૉક્ટર જોડે અપોઇન્ટમેન્ટ લઈને કે doctor I am not comfortable, મને પામમાં થોડો સો પેરેસ્થેસિયા યા નમનેસ આવે છે, should I કમ? અને પ્લીઝ પામને આપણે જેમ છે જેમ હાર્ટને કેમ આપણે ડાયાબિટીસને હાર્ટ આપણે કે આ છાતીનો દુખાવો થઈ જાય તો આપણે કેમ કાર્ડિયોગ્રામ કઢાવી દઈએ, બધાને ખબર છે ને મારા કાર્ડિયોગ્રામ કરી દો સાહેબ, ડૉક્ટર એટલી સડન કાર્ડિયક અત્યારે 30 યા 35 વર્ષમાં છે કે મારે ડેથ થઈ જાય. તો પાવ એ જ એટલો ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે કે આપણે બધા છે 3 મહિના મેં ડૉક્ટર જોડે પામ મેં અમે એક ટેસ્ટ કરતા હોઈએ, મોનોફિલામેન્ટ ટેસ્ટ, અને પામ મેં સર્ક્યુલેશન છે એન્કલ બ્રેકિયલ ઇન્ડેક્સ, એ અમે જોતા હોઈએ. એનો કોઈ ચાર્જ હોતો નથી, કોઈ ડૉક્ટર ચાર્જ લેતો નથી મોટે ભાગે, જેને આપણે એન્કલ બ્રેકિયલ જેને આપણને ખબર પડી જાય કે આપણે આપણને અલ્સરને રોકાઈ શકાય, પ્રિવેન્ટ કરી શકાય. અને મોટે ભાગે એમ્પ્યુટેશન જે પાવને કાપવાની નોબત આવી જાય છે એ આપણે 81% એમ્પ્યુટેશન છે એ આપણે પ્રિવેન્ટ કરી શકાય છે. પ્રોપર ફૂટ એક્ઝામિનેશન, ફૂટને કેર કરીએ, કંટ્રોલ ડાયાબિટીસને કંટ્રોલ કરીએ, ખાલી પેટ સુગર 100થી 120 મિલીગ્રામ ડેસીલીટર રાખીએ, જમ્યા પછી સુગર 140થી 160 મિલીગ્રામ ડેસીલીટર રાખીએ, બ્લડ પ્રેશરને 130/80 વચ્ચે રાખીએ. એલડીએલ જેમાં ખરાબ કોલેસ્ટ્રોલ છે એ 100 મિલીગ્રામ ડેસીલીટરથી ઓછું રાખીએ. જે સ્મોકિંગ કરતા હોઈએ એ પ્લીઝ તંબાકુ કરતા હોઈએ એને આપણે ના પાડીએ. અને ફૂટવેર આપણે સારી ક્વોલિટી, સારી ચંપલ, કોટનના સોક્સ, ડેલી ફૂટને વોશ કરવાનું છે અને સાફ કરવાનું છે. અને ખાસ ખાસ છે ફૂટ છે તે નીચે ડ્રાય રહી જાય. ઘણા બધા ઓલ્ડ એજ દર્દી આવે છે ને, ચહેરા ઉપર તો આપણે મોઇશ્ચરાઇઝર લગાવી દઈએ અને ફૂટને આપણે ડ્રાય રાખીએ કે આપણે સૂકો પર રાખીએ, અને ડ્રાય રાખીએ તો અમારે થોડો ફિશર થઈ જાય અને અલ્સર થઈ જાય, પછી ખંજવાળ આવે અને પછી આપણે મોટો મોટો અલ્સર થઈ જાય છે. તો ફૂટ માટે આપણે મોઇશ્ચરાઇઝર લગાવી દઈએ. કોઈ બી મોઇશ્ચરાઇઝર, તમે કોકોનટ ઓઇલ લગાવી શકો. જરૂર તો નહીં કે તમે કોઈ બી આપણે માર્કેટમાં કોઈ છે એ મોઇસ્ટ કરીને મોઇશ્ચરાઇઝર છે, બોરોલિન છે યા ગાયરો ઘી છે, તમે ગમે તમે લુબ્રિકેન્ટ, એની લુબ્રિકેન્ટ લગાવી દો. અને બીજો એક લુબ્રિકેન્ટ લગાવો તો જે આપણે જેમ ફૂટ છે અને ફૂટને આંગળીના વચ્ચે છે એમાં મોટે ભાગે ફંગલ ઇન્ફેક્શન્સ એ હોવાની વધારે શક્યતા રહે છે. તો ફૂટ છે એ બધાને માર્ગ વચ્ચે છે એમાં આપણે ડ્રાય ના, એમાં આપણે કોઈ મોઇશ્ચરાઇઝર ના લગાવો. અને આ ભાગ જે ફૂટ છે બીજી જગ્યાએ લગાવે આપણે વેટ રાખવાનું, મોઇશ્ચરાઇઝર લગાવી દઈએ. મોઇશ્ચરાઇઝર કોઈ બી છે કોકોનટ ઓઇલ લગાવી શકે, એટલે બોરોલિન છે એ મોઇસ્ટ કરીને છે. ઘણા બધા મોઇશ્ચરાઇઝર માર્કેટમાં અવેલેબલ છે. તમે જેમ છે એમ તે મોઇશ્ચરાઇઝર લગાવે, કોટન સોક્સ પહેરવાનું, સરસ ફૂટવેર પહેરવાનું. બહાર આપણે સ્પોર્ટ્સ શૂઝ જેને વજન વધારે છે એને ફૂટ છે તો પ્લીઝ એ આ લેધર શૂઝ પહેરતા કરતા આપણે સારા સ્પોર્ટ્સ શૂઝ પહેરીએ. અને શૂઝ બધા ડાયાબિટીક દર્દીને જેમ આપણે બધા ફિલ્મમાં બધા આ બધા પિક્ચરમાં બતાવીએ કે મોટા ભાગે ડાયાબિટીક દર્દીને આપણે એન્ડ ઓફ the day કે સાંજે સૂજન આવી જાય છે. તો જેટલા આપણે ફૂટવિયર ચંપલ છે યા શૂઝ છે એ જૂતા છે એ બધા એ દિવસ આપણે દિવસ કરતા સાંજે યા ઇવનિંગમાં પરચેસ કરવા જઈએ, તાકી એક્ઝેક્ટલી આપણે સાઇઝ ખબર પડી જાય છે. તો સાંજે મોટે ભાગે દર્દીને ડાયાબિટીક પર્સન છે એ 5થી 8 વાગે પાઉં સુજાઈ જાય છે અને સવારે ફૂટનો સાઇઝ નાનો હોય છે અને કશે કશું કરીને પહેરી લે છે અને આખા દિવસ પહેને અને સાંજે સૂજો આવે છે. ડાયાબિટીસવાળા તમે અત્યારે બધું પિક્ચર્સમાં બતાવે છે કે ડાયાબિટીસવાળા મોટે ભાગે સૂજો આવે છે. ઘણી બધી દવાથી બી સૂજો આવી જાય છે. ડાયાબિટીસમાં કિડની ખરાબ થાય મોટે ભાગે તો એને લીધે સૂજો આવે છે. જેટલા આપણા ફૂટવેર છે, જેટલા આપણે શૂઝ છે, ચપ્પલ છે, એ આપણે એન્ડ ઓફ the day મતલબ ઇવનિંગમાં 6થી 8 વચ્ચે આપણે પરચેસ કરવા જોઈએ, તાકી એક્ઝેક્ટલી આપણે સાઇઝ છે એ ફૂટનો આપણે સાઇઝ આપણે ખબર પડી જાય.
દર્શક મિત્રો, મનીષભાઈએ એટલી ઉપયોગી આપણને માહિતી પૂરી પાડી છે કે દરેક માહિતી એમની જે છે એ નોંધ કરવા જેવી હતી. એમને ખૂબ જ ઉપયોગી એક નાની નાની ઝીણવટભરી બાબતો જે છે એ બાબતની પણ એમણે નોંધ લીધી. એમણે ત્રણ બાબતો જે કીધી એ ખૂબ જ મહત્ત્વની છે અને દરેક વ્યક્તિ માટે નોંધવા જેવી છે. એમણે પહેલી વાત એ કરી કે ફૂટ જે આપણા છે, ફૂટવેર પણ ખૂબ ઉપયોગી છે. કોઈ પણ બીમારીને રોકવા માટે ફૂટવેર એટલા જ મહત્વપૂર્ણ છે. એમણે મનીષભાઈએ કીધું કે જે રીતે આપણે ચહેરાને સ્વચ્છ રાખવા માટે ઘણી બધી ચીજોનો ઉપયોગ કરતા હોઈએ છીએ, તે રીતે ફૂટ જે આપણા છે એના માટે ફૂટવેર પણ ખૂબ ઉપયોગી હોય છે. સારા ફૂટવેર આપણે ઘરમાં અલગ અને બહારના અલગ હોવા જોઈએ, એમને વાત કરી. બીજી એમને જે ટેસ્ટ જે છે નિયમિત ગાળાની કરવાની વાત કરી, જે ખૂબ મહત્વપૂર્ણ છે. સાથે સાથે જે ડાયાબિટીસનું એક સ્તરની એમણે વાત કરી કે જમ્યા પછી અને જમ્યા પછીનો જે ગાળો પહેલાંનો છે પછીનો છે, જે આંકડો એમણે કીધો એ પણ સાચવવા જેવો છે, એ આપણે ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. મનીષભાઈ, આપે જે રીતે ખૂબ ઉપયોગી માહિતી પૂરી પાડો, એક પ્રશ્ન જે છે એ દરેક વ્યક્તિનો રહેલો છે. એ પ્રશ્ન એ છે કે કોઈ પણ વ્યક્તિને ફૂટ ડાયાબિટીકની તકલીફ થાય છે તો એ ક્યારે હોસ્પિટલ પહોંચે અથવા તો સારવાર લેવાની શરૂઆત એ ક્યારે કરે? એ એક પ્રશ્ન જનરલ પ્રશ્ન હોય છે કે એ ક્યારે ડૉક્ટર પાસે જાય?
સાહેબ, આપણે પહેલાં આપણે વાત થઈ diabetes ઉદય જેમ છે. આપણે ડાયાબિટીસમાં શું છે, મોટે ભાગે સિમ્ટમ્સ આવતા નથી, ખબર નથી પડતી એકચ્યુઅલી. અત્યારે ઘણા, અત્યારે સવારે અમે પેશન્ટ જોયા અને મેં 3-4 પેશન્ટ તો આપણે 25થી 30 વર્ષ છોકરા નીકળ્યા કે મારે તો 300 સુગર આવી છે ને 400 સુગર આવી છે અને આ અમે કેમ્પે કરાયા. તો ડાયાબિટીસમાં આપણે ખબર પડતી નથી કે સિમ્ટમ્સ ખબર આવતા નથી. જેટલા diabetes પેશન્ટ છે ઇન્ડિયા આપણે છે, આપણે genetically we are more prone to diabetes. આપણો જીન્સ છે એનો ડાયાબિટીસનું પ્રમાણ ખૂબ વધારે છે ઇન્ડિયામાં આપણે જેનેટિકલી. એટલે એમાં we are black person compare કરતાં આપણે અમેરિકન યુરોપિયન કરતાં આપણે વાત કરીએ, આપણા એટલા ઓબેસ નથી, આપણા વજન એટલો વધારે નથી, તો બી આપણે ડાયાબિટીસનું પ્રમાણ છે એ વધારે છે. અત્યારે WHO અને ICMR કે હર પાંચમાંથી એક જણને ડાયાબિટીક યા ડાયાબિટીક વાળી પ્રી ડાયાબિટીક, જેને diabetes હોવાની સ્થિતિ જે પ્રી ડાયાબિટીક કહે છે, એટલે કોવિડ પછી ડાયાબિટીસનું પ્રમાણ વધી ગયો છે. અને ખાસ કરીને યંગર પોપ્યુલેશન છે. અત્યારે અમારે diabetes પ્રેક્ટિસ આ 20 વર્ષ થઈ ગયા. 20 વર્ષમાં શું સિનારીઓ છે કે 20 વર્ષ પહેલાં છોકરા મા બાપને તપાસ કરાવવા લઈને આવતા ડૉક્ટર જોડે. હવે મા બાપ છોકરાને લઈને આવે છે કે મારા છોકરાને diabetes આવી ગઈ છે, બ્લડ પ્રેશર આવી ગયું છે, કોલેસ્ટ્રોલ આવી ગયું છે. મેં કહું છું બધા એજ ઓફ 20 જેને આપણે ફેમિલી હિસ્ટ્રી છે, જેનેટિકલી છે, સ્મોકિંગ કરતા હોઈએ, બ્લડ પ્રેશર છે, યાને આપણે હર 6 મહિનામાં ખાલી પેટ અને જમ્યા પછીની સુગરથી છે 2 કલાક પછી રિપોર્ટ કરાવવો જોઈએ એકચ્યુઅલી. અને જેને diabetes આવી ગઈ છે અને જેને ઓલરેડી ટ્રીટમેન્ટ ચાલુ થઈ ગયો છે એને ડાયટ, એક્સરસાઇઝ, મેડિસન્સ અને ડૉક્ટર જોડે રેગ્યુલર ચેકઅપ. એમને ખબર છે કે મેં ઘરે બધું ચેક કરું છું, મારે ખાલી પેટ 100 Fasting blood sugar 100 milligram decilitre છે અને જમ્યા પછી મારે 150 મિલીગ્રામ ડેસીલીટર છે અને મને કોઈ સિમ્ટમ્સ નથી, તો બી 3 મહિનામાં તમારે રૂટીન છે, તમારે ડૉક્ટર જોડે જવાનું અને કન્સલ્ટ કરવો જોઈએ, તાકે આપણે પ્રિવેન્શનની જે આપણે જૂની કહાવત છે Gujarat, prevention is better than cure. Early છે, જે આંખ ખરાબ થઈ જાય, રેટિનોપેથી થઈ જાય, તો ડૉક્ટર 3 મહિનામાં તમારે એકવાર આંખ તપાસ કરી જો. ડાયાબિટીસ મોટે ભાગે દાંત ખરાબ થઈ જાય, બેડ સ્મેલ, ખાસ કરી તમાકુ ગુટખા બધા કરતા હોઈએ અને દાંત ખરાબ થઈ જાય. અને ડાયાબિટીસ હાર્ટ એક હસબન્ડ વાઈફ તરીકે છે, એટલે જેમ કહું છું, ડાયાબિટીસમાં હૃદયનો હુમલો થાય તો એ મોસ્ટલી સાયલેન્ટ. ઘણા બધા અમે અત્યારે જોતા હોઈએ 40થી 45 વર્ષમાં સડન કાર્ડિયક ડેથ થઈ જાય છે, ખબર જ નથી પડતી ભાઈ, રાતે સૂતા હતા અને એકદમ સડનલી હાર્ટ ચેસ્ટ ઉપર દુખાવો થયો અને પછી હોસ્પિટલ ગયા અને કાર્ડિયક અરેસ્ટ થઈ ગયા છે. એકચ્યુઅલી એમ કહું છું, એટલે મોટે ભાગે ડાયાબિટીસ છે તો હર 3 મહિના યા 6 મહિનામાં ડૉક્ટર મુતાબિક તમારે કાર્ડિયોગ્રામ કરાવવો જોઈએ. આપણા લિપિડ બ્લડમાં આપણા કોલેસ્ટ્રોલની છે માત્રા, ફેટની કેટલી માત્રા છે, એ હર 3 મહિના 6 મહિના તમારે કરાવવો જોઈએ. જેમાં આપણે બે જાતના કોલેસ્ટ્રોલ હોય છે, એલડીએલ અને એચડીએલ. એલડીએલ મતલબ ખરાબ કોલેસ્ટ્રોલ, એચડીએલ મતલબ આપણે સારું કોલેસ્ટ્રોલ. પણ ભગવાને આપણે જેમ જે જન્મ આપ્યો છે એ સારું કોલેસ્ટ્રોલ જે એચડીએલ છે એ પહેલાં કરતા પહેલાં ઓછું જ પેદા કરીને આપ્યો છે. તો શું કરે, એલડીએલ કોલેસ્ટ્રોલ આપણે 100 મિલીગ્રામ ડેસીલીટર યા 70 મિલીગ્રામ ડેસીલીટર રાખતો હોય. બ્લડ પ્રેશર તમે ગમે તમે ડૉક્ટર છે, તમે વિઝિટમાં 3 મહિનામાં જાઓ તો બ્લડ પ્રેશર તમારે ચેક કરવાનું છે. અને તમારી જોડે એક ગ્લુકોમીટર છે જેની કોસ્ટ 500થી 600 રૂપિયા છે. પ્લીઝ મેં બધા ડાયાબિટીસ વાળા દર્દીને કહું, તમે દિવસમાં એક વખત તમારી સુગરની તપાસ કરવો જોઈએ ગ્લુકોમીટરથી. કોઈ દાડા નાસ્તા પહેલાં, કોઈ દાડા નાસ્તા પછી, કોઈ દાડા સવારે જમ્યા પહેલાં, જમ્યા પછી, સાંજે 4 વાગે, કોઈ દાડે બિફોર ડિનર, રાત્રે જમ્યા પહેલાં, રાત્રે જમ્યા પછી, સાંજે અને અર્લી મોર્નિંગ 4 AM તમે ઉઠી ગયા અર્લી તો તમે ગ્લુકોમીટર ઘરે હો તો તમારે ખરું તો તમારે ખબર પડી જાય કે મારો સુગર મારે 100 અને 150 તે આજુબાજુ રહે છે અને I am happy this particular. તો બી તમે બધું ખબર છે તો બી હર 3 મહિના 4 મહિના મેં તમારે પ્લીઝ ડૉક્ટર જોડે નોર્મલ છે ડાયાબિટીસ ઉપર તમારે ચર્ચા કરવાની, ડૉક્ટર મારે આ છે ને આ છે ને દવા લઉં છું અને what will be further line of treatment એમ કહું છું. એટલે એમ કહું છું ઘણા બધા શું છે, એન્ડ સ્ટેજ કોમ્પ્લિકેશન થઈ જાય, કિડની ખરાબ થઈ જાય છે, પેશાબ બંધ થઈ જાય, ક્રિએટિનિન 4-5 થઈ જાય, પછી આવે છે આંખ માટે રેટિનોપેથી થઈ જાય અને પછી અમારે ઓપરેશન કરવો પડે એટલે આપણે એને આપણે એમ રીતે ડાયાબિટીક ફૂટ છે કે સાહેબ મને ખબર નથી પડી, પહેલાં નમનેસ થઈ, પછી પેન ટેસ્ટ ટેમ્પરેચર બધું જતો રહ્યો, પછી અલ્સર થઈ ગયો, ગેંગ્રીન થઈ ગયો છે. તો પ્લીઝ 3 મહિના 4 મહિના વર્ષ મેં કેમ નહીં, 3 મહિના 3 વખતે 4 વખતે તમારે ડૉક્ટર જોડે છે એ તમારે કન્સલ્ટ કરવાનું. ડૉક્ટર મને ડાયાબિટીસ શું, ડાયાબિટીસ સાયલેન્ટ છે, ઇન્ડિયામાં ડાયાબિટીસનું ખૂબ પ્રમાણ વધે છે અને ખાસ કરીને જેને એજ 42, 45 યા 50 છે એ they are more prone to the diabetic and its complications. તો ફરીથી મેં કહું છું કે આપણે 80 વર્ષ diabetes વાળાને જીવવાનું હો તો 5 આંકડા આપણે 80 રાખવાનું. ફાસ્ટિંગ બ્લડ સુગર ભૂખે પેટે 80, કમરનો ઘેરાવ 80 સેન્ટીમીટર, નીચેનો બ્લડ પ્રેશર 80, એલડીએલ જેમાં ખરાબ કોલેસ્ટ્રોલ 80, 80 મિનિટ તમારે 80 મિનિટ તમારે વોકિંગ, મેડિટેશન્સ, યોગા જેમ તમે કરતા હોઈએ, સ્વિમિંગ છે, ગેમ છે, એ તમે 80 મીટર તમારે દૂર રહેવાનું. જો સ્મોકિંગ કરતા હોઈએ, એટલી જેમ છે જેમ એક્ટિવ સ્મોકિંગ કરતા હોઈએ, એ રીતે 80 મીટર આપણે દૂર રહેવાનું. એ તમે 6 આંકડા 80 રાખશો તો તમે 80 વર્ષ તમે વગર હોસ્પિટલાઇઝેશન અને પ્રોપર તમે જીવી શકો છો.
મનીષભાઈએ ખૂબ ઉપયોગી વાત દર્શક મિત્રો કરી કે 6 બાબતો એમણે ખૂબ સરળ રીતે સમજાવી આપણને કે 6 બાબતનું ધ્યાન રાખીએ તો 80 વર્ષ સુધી આપણે જીવી શકાય છે. સાથે સાથે એમણે એ વાત પણ કરી કે prevention is better than cure, જે જૂની આપણે સાંભળતા હોઈએ છીએ, વારંવાર સાંભળતા હોઈએ છીએ કે કોઈ પણ પ્રકારની કાળજી જે છે એ કોઈ પણ બીમારી માટે ખૂબ મહત્વપૂર્ણ હોય છે. મનીષભાઈ, જે પ્રશ્ન આપણે જે બીમારી આપણે જેની વિશે વાત કરી રહ્યા છે, ડાયાબિટીક ફૂટની વાત કરી રહ્યા છે, તો આના જે જોખમી પરિબળો આપને દેખાઈ આવે છે એ જોખમી પરિબળો કેવા છે?
હા, જો કે આપણે જે ડાયાબિટીક ફૂટ છે, એટલે તમે ડૉક્ટરને 3 મહિના 4 મહિના તમે કન્સલ્ટ કરો તો diabetes છે, તો જેને આપણે અર્લી સ્ટેજ આપણે વાત કરી ન્યુરોપેથી, જે ન્યુરોપેથી છે ને ઇનિશિયલ સ્ટેજ શું છે, પાવરી નસમાંથી થોડું નમનેસ. ઘણા બધા ડૉક્ટર્સ કહે છે, ઘણા બધા પેશન્ટ આવીને કહે છે કે સાહેબ મને થોડો સેન્સેશન છે, થોડો મને બર્નિંગ લાગે છે અને કરંટ જેમ આવે છે. એમાં આપણે ડાયાબિટીસને કંટ્રોલ કરીએ અને મેડિસિન્સ બી આવી છે અને પ્રોપર ફૂડ આપણે કંટ્રોલ કરીએ તો આપણને રિવર્સિબલ રીને રિવર્સિબલ કરી શકાય અને આપણે રિવર્સ કરી શકાય છે. એટલે એને પ્રોપર ફૂટવેર વાત ઉપર ઓલરેડી આપણને ડિસ્કસ થઈ ગયા છે એકચ્યુઅલી. એટલે તો આપણે ડાયાબિટીક ન્યુરોપેથી જે છે એ મોટર, સેન્સરી અને મિક્સ ઓટોનોમિક આમ કહે છે. એ મોટર મતલબ કે આપણે મસલ્સ વીક થઈ જાય છે અને મસલ્સ વીક થઈ જાય તો proper exercise, high protein diet, આપણે દૂધ, દહીં, દાળ, મગ, કઠોળ એ વધારે લેવાનું, તાકી પ્રોપર મસલ્સ આપણે સ્ટ્રેન્થનિંગ દે તો ડાયાબિટીક ફૂટ છે એની આપણે શક્યતા ઓછી થઈ જાય. મૂળ આપણને રેગ્યુલર ચેકઅપ કરાવવો જોઈએ. ફૂટને આપણે એક્ઝામિનેશન આપણે જાતે જ્યારે during the taking the bath આપણે સ્નાન કરતા હોઈએ તો ફૂટને પ્રોપર જોઈએ, જ્યાં તમે ફૂટમાં તમે લાગે ત્યાં સેન્સેશન નથી, બ્લેક લાગે, રેડ લાગે છે, ગરમ લાગી ગયો, સેન્સેશન ખબર નથી પડી, નેલ્સ બ્લેક થઈ ગયા છે યા નાનકડો કોન થઈ ગયો છે યા સ્કિન ઉપર કોઈ હાર્ડનેસ આવી ગઈ છે, તો તમે જે ડૉક્ટર જોડે અપોઇન્ટમેન્ટ લઈને એ ડૉક્ટરમાં I am not comfortable regarding the foot એટલે અને મારે ફૂટ એક્ઝામિનેશન મારે કરવાનું છે, તો એટલી બી દવા.
મનીષભાઈ,
બોલો સાહેબ.
મનીષભાઈ, આપ હમણાં એક પ્રશ્નના જવાબમાં વાત કરી રહ્યા હતા કે પહેલા આપણી પાસે સમય મનીષભાઈ ઓછો છે, જેથી ઝડપથી એક પ્રશ્ન જે છેલ્લો સવાલ છે એ દર્શક મિત્રોનો છે સવાલ, એ પ્રશ્ન એ છે કે પહેલા આપ હમણાં આપે વાત કરી કે જે રીતે યુવા પેઢી જે છે એને અસર થઈ રહી છે. પહેલા પેરેન્ટ્સ લઈને આવતો, પેરેન્ટ્સને લઈને બાળકો જતા હતા, હવે પેરેન્ટ્સ બાળકોને લઈને આવી રહ્યા છે, તો આનું કારણ શું છે એ ઝડપથી અમને જવાબ આપો.
સાહેબ, આ તો એક પહેલા છે કે પહેલા આપણે જોઈએ કે પહેલા ટીવી છે, એનો વિડ્થ મોટો હતો અને હવે ટીવી પાતળો થઈ ગયો. એટલે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, બરોબર? પહેલા માણસ છે એ હાર્ડ કોર જંક ફૂડ ને બધું નથી કરતા, બરોબર છે ને? એટલે તો પેટ પાતળો હતો એકચ્યુઅલી, મારી વાત સાંભળો, એટલે આમ કહું છું. અત્યારે બેસાડું જીવન થઈ ગયું છે, વેસ્ટર્નાઇઝ કલ્ચર થઈ ગયું છે, મેદાવાળી બેકરી આઇટમ્સ બધા ખાવા લાગ્યા છે બધા, અને stress is one of the biggest reason. અત્યારે ટેન્શન ને સ્ટ્રેસ એટલે એમ કહું છું. એટલે આજે સવારે પેશન્ટને મેં કે તારે કેમ અત્યારે? કે મારે એટલો બિઝનેસમાં સ્ટ્રેસ છે. મેં કહ્યું અત્યારે 26 વર્ષમાં તમારે શું સ્ટ્રેસ છે, શું છે, કેમ છે? તારે એટલો સવારે 400 સુગર ને 500 સુગર રહે છે. કે સાહેબ, મને સ્ટ્રેસ ખૂબ છે. હવે મને પહેલાં ડાયાબિટીસ તો સ્ટ્રેસ, પોલ્યુશન, રેડિયેશન. અત્યારે પોલ્યુશન બી એક બિગેસ્ટ ઇસ્યુ છે જેને આપણા બીટા સેલ્સ ડેમેજ થઈ જાય છે, એમાં ડાયાબિટીસનું ખૂબ પ્રમાણ છે. મોટે ભાગે આપણે બેસાડું જીવન, લેક ઓફ આઉટડોર એક્ટિવિટી. પહેલાં આપણે આજથી 20-25 વર્ષ પહેલાં આપણે બધા ક્રિકેટ રમતા, સંતોલિયા રમતા, બધું આપણે બધા ઘણા બધા આઉટડોર ગીલી દંડા બધા રમતા. અત્યારે બધા મોબાઈલ ઉપર, તમે સ્ક્રીનિંગ ટાઈમ જુઓ તો ઘણા બધા મોબાઈલ ઉપર.
દર્શક મિત્રો,
કલાકનો ટાઈમ એવરેજ એટલે એમ કહું, ઊંઘ ડિસ્ટર્બ થઈ ગઈ, આપણા બોડીનો સિકાડિયમ છે એ બધું ચેન્જ થઈ ગયું છે.
હા મનીષ,
અને સ્ટ્રેસ અને ટેન્શન અને પોલ્યુશન અને જંક ફૂડ, અને જંક ફૂડ જે બે જંક ફૂડ, જેમ અત્યારે ઓનલાઈન બધું છે કે બધું જંક ફૂડ આપણને ઓનલાઈન મેદાવાળી વસ્તુ આપણે મંગાવીને અને ખાઈ લે છે એટલી બધું. તો these are a reason of the કે અત્યારે diabetes become more younger to younger.
ઓકે
અને ઇન્ડિયામાં જેનેટિકલી આપણે જે ભગવાને આપણે જે પેદા કર્યું છે, આપણે એસ જેન્સ છે, HDL cholesterol જે સારું કોલેસ્ટ્રોલ છે એ ઓછો આપ્યો છે અને જેનેટિકલી આપણે ડાયાબિટીસના જીન્સ એ વધારે આપે છે. એટલે તો અત્યારે 20 વર્ષમાં આ scenario has been change of the this.
Okay મનીષભાઈ, આપણી પાસે સવાલ તો ઘણા છે, પરંતુ આપણી પાસે જે સમય જે છે એ સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ સરળ રીતે ઉપયોગી માહિતી પૂરી પાડી તે બદલ મનીષભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર ડાયાબિટીસ ફૂટની જે તકલીફ છે એની સારવારની કઈ પ્રકારની તકલીફ છે, સારવાર કઈ રીતે લઈ શકાય છે તે તમામ વિષયો ઉપર વાતચીત કરી રહ્યા હતા.
Thank you.
કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર બરોબર આ સમય મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.